હાલો ગાઈસ, આપણે આવી ગયા વાડીએ. એટલે ઘોડીને તમારી નાખી, પસેરી ને તમેરી નાખી. જોઈ લ્યો, પસેરીને ધમાર નાખી, ઘોડીને ધમાર નાખી. હે બેને ધમાર નાખી, ઘોડીને ને પસેરીને બેને વાસળી. હાલો, તમને આગળ ગાય બતાવું. આપણે ગાય એક ગા લીધી, એ તમને બતાવું. વ્યાવા ઉપર છે એ તમને બતાવું. આ બાવરી, આ ભૂરી અને ગોપી ત્રણેય. હાલો, તમને આગળ ગા બતાવું. ગા વ્યાવા ઉપર છે, તમને બતાવું. તો તમને ગા બતાવું. ગા વ્યાવા ઉપર છે. પેલા વિશાલભાઈ આપણા બેઠા છે, ગાની ચોકી કરે. ગા વ્યાવા ઉપર છે. એ.